અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિની રમઝટ બોલાવાશે. પ્રથમ પ્રોબઝ ગરબા એન્ડ મંડળી 3.0 થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવશે. અમદાવાદમાં Four Season Event and Entertainment, Rishabh Jewellers, RS Group તેમજ સિદ્ધિવિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રી 2025નું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ પ્રોબઝ ગરબા એન્ડ મંડળી 3.0 થીમ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે, મધરાત્રિ થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે, નવલી રમઝટ સિઝન 2નું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા મંગલિયા વાટિકા તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના 10 દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાલા, શિવમ બારોટ, માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોમાં ઉત્સાહ વધારો કરશે.
નમસ્તે મિત્રો, મારું નામ ચિરાગ મહેતા, ફોર સિઝન ઇવેન્ટ્સ નો ઓનર. અમે છેલ્લા 5 વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રિનું આયોજન કરતા હોઈએ છીએ. આ અમારું પાંચમું વર્ષ છે. અમે હર વર્ષે એક એક નવરાત્રિનું આયોજન કરતા કરતા અમે આ વખતે ચાર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. મધરાત્રિ ગરબા છે, પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડળી છે, પછી એક નવલી રમઝટ કરીને ગરબા ઇવેન્ટ છે, પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલૈયા કરીને ગરબાનું આયોજન છે. વખત થઈ રહ્યા છે. મધરાત્રિ મંડળી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ, જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય. દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી 5000થી લઈને 10,000 સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે.
પાસની કિંમત શું રાખવામાં આવી છે?
આ વખતે પાસની કિંમત અમારે 800થી લઈને 1500 સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે. એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે, જેમ કે ડિમ્પલ બિસ્કુટવાલા આર્ટિસ્ટ છે, પછી શિવમ બારોટ છે, માધવી ઓઝા છે, અર્ચના જોશી છે, શિવાની શાહ છે. આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે. પહેલાં 12 વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય, જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ, અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે, જેમાં આપણે 6 વાગ્યા સુધી ગરબા ઢોલ અને શેનાઈ ઉપર રમતા હોઈએ. પાર્કિંગની પૂરતી સુવિધા છે. દરેક દરેક પાર્ટી પ્લોટમાં અલગ અલગ વ્યવસ્થા છે. પૂરતી પૂરતી પાર્કિંગની હર વખતે ખેલૈયાઓને પાર્કિંગની અસુવિધા થતી હોય છે, એટલે આ વખતે આપણે વિશાળ ગ્રાઉન્ડ લીધેલા છે, એટલે બધા કોઈને અગવડતા ના પડે. દરેક પાર્ટી પ્લોટોમાં 1000થી 1500 ટુ વ્હીલર્સથી ફોર વ્હીલર્સની પૂરતી સુવિધા હોય છે. ફાયર સેફ્ટીનું અમે પૂરતું આયોજન કર્યું. ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ અમે જે પણ નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટના નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા હોઈએ. ફાયરમાં અત્યારના અમે ફાયર એક્સટિંગ્વિશરથી લઈને અમે હર વર્ષે આયોજન કરતા હોઈએ, એ રીતનું અત્યારનું આયોજન છે. ઓકે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.